ISRPC news में आपका स्वागत है।
હેલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિનેશ બાબરિયા. હું બતાવીશ આપને નવા સમાચાર. આજરોજ ગારિયાધાર મામલતદાર કચેરીએ સમગ્ર દલિત સમાજના અને બહુજન સમાજ દ્વારા બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને કાર્યકર્તા હાજર રહ્યા હતા અને ગારિયાધાર મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જૂનાગઢ દલિત સમાજના યુવાનને ઢોર માર મારવાના મામલે જૂનાગઢ ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય તેમના સાગરીતો દ્વારા દલિત સમાજના રાજુભાઈ સોલંકીના દીકરાને ઢોર માર માર્યો હતો.
આજ કઈ બાબતે આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું?
આજે ગોંડલ જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજા, હવે એણે અમારા દલિત સમાજના જુનાગઢની અંદર દલિત સમાજના છોકરા ઉપર અત્યાચાર કર્યો, બે ફાર્મ રીતે માર્યો છે.
હા હા
15 જણા 3 ગાડીઓ લઈને આવેલા અને ગુંડાગીરી કરવા જ આવેલા અહીંયા જુનાગઢની અંદર. એમાં અમારા દલિત સમાજના દીકરા ઉપર એણે બે ફાર્મ માર્યો, એના નગ્ન કરીને એને માર્યો, એના ગોંડલની અંદર લઈ જાય અને એના ફાર્મ હાઉસની અંદર એને બે ફાર્મ રીતે માર્યો અને ત્યાર પછી એને છોડી દીધો છે. તો આ જયરાજસિંહ જાડેજાના દીકરો ગણેશ જાડેજા, એને ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ, કારણ કે એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબના ગુના દાખલ થયા છે, એની ધરપકડ થઈ ગઈ છે, પણ એને કોઈ પણ જાતના જામીન ન મળવા જોઈએ, કારણ કે એને જામીન મળશે તો હજી જેલની બહાર આવીને અમારા દલિતો ઉપર અત્યાચાર કરશે. એની પાસે ગુંડાની કોઈ માપ વગરના ગુંડા છે, એની પાસે ગમે ત્યારે ગમે અમારા સમાજ ઉપર ગમે ત્યારે ખૂનના હુમલા કરી શકે એમ છે. તો આ વ્યક્તિને જામીન મળવા જ ન જોઈએ. એને જામીન મળશે તો બહાર આવીને અમારી ઉપર અત્યાચાર કરવાનો છે.
શું તમારી એવી રીતે માંગ છે?
અમારી માંગ એ જ છે કે આને જામીન ન મળવા જોઈએ અને જો જામીન આને આપશે તો હજી બહાર આવીને અમારી ઉપર હુમલા કરશે, કારણ કે જયરાજસિંહે એના માણસને ફૂલ દારૂ પાઈને થોડાક દિવસ પહેલાં જાહેરમાં એણે મોબાઈલ ઉપર અમારી મા બેન સામે અમને ખુલ્લે આમ ગાળું બોલ્યા છે.
હા હા.
એ વ્યક્તિ અત્યારે ફરાર છે, એની ધરપકડ થવી જોઈએ. બને ત્યાં સુધી એને પણ જામીન ન મળવા જોઈએ, આ અમારી માંગ છે. નકર પછી અમારે હજી આની અંદર ઉગ્ર આંદોલન કરવું પડશે અને દરેક તાલુકા કે દરેક જિલ્લા મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરીને અમારા દલિત સમાજ બધી જગ્યાએ આવેદન પત્ર આપે અને આની ઉપર મોટામાં મોટી કાર્યવાહી થવી જોઈએ અને કોઈ વાતને આને છોડવામાં ન આવે એ અમારી માંગ છે.
જય ભીમ.
અત્યાચાર બંધ કરો, અત્યાચાર બંધ કરો. જજ.